જો તમારી રાશિ ધનુ છે તો આ મહિને તમને કુદરતનો સાથ મળશે. અમુક એવા સાથ સહકાર મળશે કે જેની તમને ઘણા સમયથી જરૂર હતી. મહિનાની શરૂઆતમાં થોડો તણાવ અને ભવિષ્યને લઈને થોડી ચિંતાનો અનુભવ થશે, પણ સાથે જ ધાર્મિક યાત્રાઓ તમને માનસિક શાંતિ પણ આપશે. જો તમારે આ મહિને જીવનસાથી તરફથી સ્વાસ્થ્ય માટે, કાર્યક્ષેત્ર માટે કે આ તમામ વસ્તુઓ માટે અનુકૂળતા જોઈએ છે તો પ્રોપર ઉપાયો કરો, જેનાથી દરેક ગ્રહો તમને અનુકૂળતા આપવા માટે સહાય કરે. એના માટે અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરીને જમણા હાથમાં લાલ નાડા ચડીને એના ઉપર ફૂંક મારીને આખા મહિના માટે બાંધીને રાખો. એના સિવાય ગાય માતાની સેવા કરો. દરરોજ અથવા દર શુક્રવારે ગાય માતાને લીલું ઘાસ અથવા કંઈ પણ ખવડાવો. આવું કરવાથી આ મહિનાની તમામ સારી ઉર્જાઓ તમારા સાથે જોડાઈ જશે. સાથે જ નિયમિત તમારા ઘરની આસપાસના રખડતા કૂતરાઓને બિસ્કિટ, દૂધ કે રોટલી વગેરે આપો. જો તમારી રાશિ પણ ધનુ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ ધનુ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.